મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ TV7 ગુજરાતીની અંદર. ગુજરાતની અંદર મેઘરાજાએ ફરી એક વખત વિરામ લીધો છે. અહીંયા તમે જોઈ શકો, બંગાળની ખાડીમાં નીચલા લેવલે બનેલી સિસ્ટમને કારણે ગુજરાતની અંદર થોડોક મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી છે, પરંતુ ભારેથી અતિભારે વરસાદને લઈને કોઈ મોટા સંકેત નથી. જ્યારે મિત્રો કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર તો તમે જોઈ શકો પશ્ચિમની હવા લાગી રહી છે, કારણ કે ઈરાન, અફઘાનિસ્તાન, પાકિસ્તાન ઉપરથી આવતા ઠંડા પવનો છે. ખાસ કરીને હાલ મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમને રોકી દીધી છે અને જે પણ મિત્રો વરસાદી માહોલ હતો તે હિમાલયને ઉત્તરાખંડ તરફ મિત્રો જતી રહેવાને કારણે ઉત્તરાખંડની અંદર વાદળ ફાટવાના સમાચાર પણ તમે સાંભળ્યા છે. તો ખાસ કરીને શું હવે ધીમે ધીમે ચોમાસું વિદાય લઈ રહ્યું છે? આમ તો જોવા જઈએ તો ભારતીય ચોમાસું દર વર્ષે 15 સપ્ટેમ્બર એટલે કે 15/9થી ધીમે ધીમે ચોમાસું છે વિદાય લેવાની શરૂઆત કરી દેતું હોય છે. સૌપ્રથમ મિત્રો હિમાલય પંજાબના ભાગો છે, તેમજ મિત્રો રાજસ્થાનના કેટલાક ભાગો છે, કચ્છના કેટલાક ભાગો છે. આ વિસ્તારમાંથી ચોમાસું છે સપ્ટેમ્બર મહિનામાંથી ધીમે ધીમે વિદાય લેવાનું ચાલુ કરી દેતું હોય છે. પણ હજુ પણ કેટલાક દિવસ મિત્રો વરસાદી માહોલ રહેશે, ત્યારબાદ મિત્રો ચોમાસું છે ધીમે ધીમે વિદાય લેવાને લઈને સંકેત પણ મિત્રો આપી દેશે. આ પહેલાં મિત્રો જોવા જઈએ તો ખાસ કરીને તેની પહેલાં ત્રણ મોટા નક્ષત્ર આવી રહ્યો છે. એક પૂર્વા નક્ષત્ર જે 30 તારીખથી શરૂ થઈ રહ્યું છે, ત્યાર પછી ઓથરા આવશે જે મિત્રો 13 તારીખથી શરૂ થઈ રહ્યું છે અને ત્યાર પછી આપણું માનીતું અને જાણીતું હસ્ત નક્ષત્ર એટલે કે હાથીઓ. અને આ વખતે હાથીઓ નક્ષત્ર છે એની અંદર જોરદાર વરસાદને લઈને સંકેત મળી રહ્યા છે, કારણ કે આ નક્ષત્રનું વાહન મોણ છે તો એની અંદર કડાકા ભડાકા સાથે વરસાદને લઈને પણ સંકેત મળી રહ્યા છે. પરંતુ ત્યાં સુધી શું વરસાદને બ્રેક લાગશે? જે રીતે મિત્રો મે 20થી 25 દિવસ જે વરસાદે બ્રેક લીધો હતો અને ગુજરાતની અંદર ઘણા બધા પાકોની કમર તોડી નાખી હતી, આવું શું ફરીવાર બ્રેક જોવા મળશે? આ તમામ માહિતી મિત્રો આજના વિડીયોમાં વાત કરશું. તેમજ આગામી 7 દિવસ વરસાદને લઈને ગુજરાત હવામાન વિભાગની અને ભારતીય હવામાન વિભાગની આગાહી પણ આપણે જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ TV7 Gujarati પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો આપણે જે વાત કરી રહ્યા છે તે વરસાદી માહોલ જે સિસ્ટમની વાત કરી રહ્યા છે, તો અહીંયા તમે જોઈ શકો બંગાળની ખાડીની અંદર એક હળવી અને નાની સિસ્ટમ બની રહી છે. અને તમે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે ખાસ કરીને અફઘાનિસ્તાન, પાકિસ્તાન ઉપરથી કેટલાક છે એ મિત્રો પવનો પણ આવી રહ્યા છે, જેને એન્ટીસાયક્લોનિક સિસ્ટમ બની રહી છે, જે મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર કોઈ સિસ્ટમ બનતી હોય છે તો એને રોકતા હશે. ખૂબ જ ભારે, ખૂબ જ મોટી બંગાળની ખાડીની અંદર સિસ્ટમ બને, ખૂબ જ તાકાતવાળી બને અને તો જ મિત્રો આ સિસ્ટમ હવે મિત્રો ગુજરાત તરફ આવશે, નહીંતર માત્ર ને માત્ર ભેજ આવશે, વાદળો જોવા મળશે અને ખાસ કરીને છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ જોવા મળશે, જેવી રીતે માવઠાનો થતો હોય છે એવી રીતે. એનાથી ભારે વરસાદ થવા માટે મિત્રો બંગાળની ખાડીની અંદર ખૂબ જ મોટી અને ખૂબ જ મોટી સિસ્ટમ બનવી જોઈએ, જે મિત્રો સમગ્ર વાતાવરણને પડકાર કરીએ અને સામી સાતીએ મિત્રો ખાસ કરીને જે પાકિસ્તાન તરફ છે, અરેબિયા તરફ છે, ત્યાંથી જે પવનો આવતા હોય છે સૂકા, એની સામે પ્રતિકાર કરી શકે. તો આગામી સમયની અંદર તમે જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર મિત્રો તમે જોઈ શકો કોઈ એવી મજબૂત સિસ્ટમ દેખાતી નથી, એટલે કે ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ પડે તેવી શક્યતા હાલ મિત્રો અહીંયા છેલ્લે 10 તારીખ સુધીનો મેપ છે, તો 10 તારીખ સુધી ગુજરાતની અંદર કોઈ દેખાતી નથી. અને આપણે જેમ વાત કરી તેમ 15 તારીખથી ચોમાસું ધીમે ધીમે સત્તાવાર રીતે ભારતીય હવામાન વિભાગની ડેટ પ્રમાણે વિદાય લેવાની શરૂઆત કરી દેતું હોય, તો કોઈ પરિબળો એવા દેખાતા નથી જે આગામી સમયની અંદર ભારે વરસાદ મિત્રો લાવી શકે. એટલે કે હળવોથી મધ્યમ વરસાદ છે જે ગુજરાતમાં છેલ્લા 10 દિવસથી પડી રહ્યો હતો અને છેલ્લા 2 દિવસથી એમાં પણ ઘટ આવી છે. પરંતુ બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની છે જે આપણે શરૂઆતમાં જોઈ ચૂક્યા, એ મિત્રો ખૂબ જ હળવી છે, પરંતુ તેની હિસાબે ગુજરાતના જે ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના કેટલાક ભાગોના છે, આ વિસ્તારોની અંદર સારામાં સારો વરસાદ પડશે. ખેતીની અંદર પાણ થઈ જાય તેવો વરસાદ છે જોવા મળશે. આ વરસાદ ક્યારથી જોવા મળશે તો તમે જોઈ શકો જે સિસ્ટમ હતી જે 30 તારીખની આસપાસ રાજસ્થાન અને ગુજરાત સુધી પહોંચી આવે છે, પરંતુ એટલી બધી મજબૂત નથી જેને લઈને તે છૂટાછવાયા વિસ્તારમાં છે વિખાઈ જશે, તો જેને લઈને છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. અને તમે જોઈ શકો જે મિત્રો 31 અને 1 તારીખની આસપાસ ગુજરાતની અંદર સારામાં સારો વરસાદ
આવશે, જે 3 તારીખથી લઈને 4 તારીખ સુધી પણ તમે જોઈ શકો છો, 5 તારીખ સુધી પણ જોઈ શકો છો. 6 તારીખે અને 7 તારીખે પણ આ સિસ્ટમની અસર જોવા મળી રહી છે. 8 તારીખે ભારે વરસાદ, 19 તારીખે પણ તમે જોઈ શકો છો અને 10 તારીખ સુધીનો મેપ છે. તો આ સિસ્ટમને કારણે હળવોથી લઈને મધ્યમ વરસાદ છે ગુજરાતની અંદર જોવા મળશે. પણ આપણે વાત કરી કેમ કે કામ થઈ જાય છે, ભારેથી અતિ ભારે વરસાદ નથી, ખેડૂતોને કામ થઈ જશે પણ થઈ જશે આવો વરસાદ છે મિત્રો. ખાસ કરીને 3 તારીખથી લઈને આગામી 10 તારીખ સુધી જોવા મળશે. જો કે દિવસે ને દિવસે મિત્રો આ મેપથી ચેન્જ થઈ રહ્યો છે. ગઈકાલના મેપની અંદર આ મેપ આ રીતનો વરસાદ બતાવતો નહોતો, એટલે કે પાક્કું આપણે શ્યોર ન કહી શકીએ કે આ રીતનો વરસાદ આવશે. પરંતુ આપણે જેમ વાત કરીએ તેમ બંગાળની ખાડીની અંદર એક હળવી અને નાની સિસ્ટમ બની છે, તો આ સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી અને ગુજરાત તરફ આવશે, પરંતુ એટલી બધી મજબૂત નથી. છતાં પણ અરબી સમુદ્રમાંથી ભેજવાળા પવનો આ સિસ્ટમને મળે તો આ સિસ્ટમ વધારે મજબૂત થઈને ગુજરાતમાં સારો વરસાદ લાવી શકે છે. એટલે કે હજુ પણ મિત્રો સારો વરસાદ છે ગુજરાતની અંદર જોવા મળશે. હવે જોઈએ આગામી 7 દિવસ ગુજરાત હવામાન વિભાગની જોરદાર આગાહી. તમે જોઈ શકો છો ગઈકાલે મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદ પડ્યો નહીં, સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં એકલ દોકલ વિસ્તારોની અંદર થોડો ઘણો વરસાદ છે ગુજરાતની અંદર જોવા મળ્યો, પરંતુ ખાસ કરીને વરસાદ જોવા મળ્યો નથી. અહીંયા તમે જોઈ શકો છો 28 તારીખનો મેપ, ગુજરાતની અંદર યલો એલર્ટ છે, મહારાષ્ટ્રમાં પણ યલો એલર્ટ છે, તો થોડીક વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 29 તારીખે જોઈ શકો છો થોડીક વરસાદની શક્યતા દેખાઈ રહી છે. 30 તારીખે એટલે કે જે રીતે દિવસ દરમિયાન 40-50 તાલુકામાં વરસાદ પડે છે આવો વરસાદ છે ચાલુ રહેશે. 31 તારીખ પહેલી તારીખે એમાં પણ ઘટ આવશે અને બીજી તારીખે તમે જોઈ શકો છો એની અંદર પણ થોડી ઘણી ઘટ આવી શકે છે, પરંતુ આપણે 4, 5, 6, 7 તારીખથી ખૂબ જ સારો વરસાદની શક્યતા અત્યારે દેખાઈ રહી છે.
આ સિવાય તમે જોઈ શકો 28 તારીખે ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર મીડિયમ વરસાદ. આ સિવાય 29 તારીખે પણ ખૂબ જ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર પણ છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે. 30 તારીખે પણ શક્યતા છે. 31 તારીખે પણ તમે જોઈ શકો ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદની શક્યતા છે, જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં એકદમ હળવો વરસાદ અને પહેલી તારીખે પણ સેમ પોઝિશન. બીજી તારીખનો મેપ જોઈ શકો છો તો ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં વરસાદની શક્યતા છે, પણ કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર એકદમ શક્યતા ઘટી જાય છે. એલર્ટની વાત કરીએ તો તમે જોઈ શકો છો 27 તારીખે દક્ષિણ ગુજરાતમાં, 28 તારીખે અહીંયા મધ્ય ગુજરાતના દાહોદ, મહીસાગર, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર થોડીક વરસાદની શક્યતા કરવામાં આવી છે. પરંતુ 29 તારીખથી એમાં પણ ઘટાડો આવ્યો છે, એટલે કે ભારે વરસાદની શક્યતા છે ખૂબ જ ઓછા વિસ્તારમાં છે, જેને લઈને 2 ઇંચ કરતાં પણ ઓછો વરસાદ છે આ વિસ્તારમાં જોવા મળે. યલો એલર્ટ એટલે કે એ વિસ્તારમાં 2 ઇંચથી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ. તો તમે જોઈ શકો છો ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં સામાન્ય વરસાદ છે. પહેલી તારીખથી થોડીક અસર દેખાઈ રહી છે, તો તેને લઈને મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં એ સારો વરસાદ જોવા મળે. બાકી ક્યાંય પણ મિત્રો સારામાં સારા ભારે વરસાદને લઈને કોઈ મોટી આગાહી જોવા મળતી નથી. તો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.